નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. Jhalod પી.વી. પટેલ ગર્લ્સ હાઈસ્કૂલમાં કન્યા કેળવણી મહોત્સવ સાથે પ્રવેશોત્સવ યોજાયો. ગરાડુ જિલ્લા પંચાયત સભ્ય સુરેશભાઈ, નગરપાલિકા પ્રમુખ રેખાબેન, ઉપપ્રમુખ ભાવનાબેન વિશેષ ઉપસ્થિત રહ્યા. Jhalod પી.વી. પટેલ ગર્લ્સ હાઈસ્કૂલમાં કન્યા કેળવણી મહોત્સવ સાથે પ્રવેશોત્સવ આજરોજ 28/6/2025 શનિવારના રોજ સ્કૂલના પ્રાંગણમાં યોજાયો હતો. ઉપસ્થિત સૌ મહેમાનનું શાબ્દિક સ્વાગત પ્રિન્સિપલ નિશાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સરસ્વતી પૂજા કરી, દીપ પ્રાગટ્ય કરી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. ઉપસ્થિત સૌ મહેમાનોનું સ્વાગત પુષ્પગુચ્છ આપી કરવામાં આવ્યું હતું. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ નિમિત્તે બાળકીઓને ચોપડીઓ તેમજ સ્કૂલમાં અભ્યાસ કરતી બાળકીઓએ જે સારા ભણતર થકી સારું રિઝલ્ટ લાવેલ છે તેમને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. છેલ્લે વૃક્ષારોપણ આમંત્રિત મહેમાનો દ્વારા કરવામાં આવેલ હતું. સ્કૂલની બાળકીઓ દ્વારા પ્રાર્થના તેમજ સ્વાગત ગીત સાથે ઉપસ્થિત મહેમાનોને આવકારેલ હતા. સ્કૂલની બાળકીઓ દ્વારા કન્યાઓ માટે કેળવણી કેમ મહત્વની છે તે વિશે માહિતી આપી. ઉપસ્થિત મહેમાન ભરતભાઈ શિમાણી દ્વારા કન્યાઓની પ્રગતિ અને તેની કેળવણી પર ભાર મૂક્યો હતો અને કહ્યું હતું કે શિક્ષણ એ આજના યુગમાં પ્રગતિ માટેનું એકમાત્ર માધ્યમ છે. ખાસ કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે કન્યા કેળવણીને પ્રાધાન્ય આપ્યું છે અને કન્યાઓમાં પણ હવે શિક્ષણ પ્રત્યે જે જાગૃતિ આવી છે તેને લઈ આગામી સમયમાં ગામ, નગર, તાલુકા, રાજ્ય અને દેશમાં એક અલગ ક્રાંતિ લાવશે તેવું પ્રેરક ઉદ્બોધન કરવામાં આવેલ હતું. સ્કૂલના પ્રિન્સિપલ નિશાબેન પટેલ દ્વારા દીકરીઓ વિશે સુંદર વાત કરતા કહ્યું હતું કે પહેલાં લોકો કહેતા હતા કે દીકરીઓ બે કુલ તારે, પણ જો દીકરી સાક્ષર બની આગળ આવે તો દીકરી પોતાનું પિયર, સાસરું તેમજ દેશની પ્રગતિમાં પણ મહત્ત્વનું યોગદાન આપી શકે છે. તેથી કન્યા કેળવણીમાં દીકરીઓ ખૂબ ભણે અને ખૂબ આગળ વધે તે માટે કન્યાઓને સુંદર સૂચન કરેલ હતું. છેલ્લે ઉપસ્થિત સૌ મહેમાનોની આભાર વિધિ પ્રિન્સિપલ નિશાબેન પટેલ દ્વારા કરવામાં આવી હતી. સ્કૂલના આમંત્રણને માન આપી જિલ્લા પંચાયત સભ્ય સુરેશભાઈ, ભાજપ જિલ્લા પ્રભારી ભરતભાઈ, નગરપાલિકા પ્રમુખ રેખાબેન, ઉપપ્રમુખ ભાવનાબેન, કારોબારી પ્રમુખ દિનેશભાઈ, કેળવણી મંડળ પ્રમુખ અતુલભાઈ, ભાજપ મહામંત્રી પાર્થભાઈ વિશેષ હાજર રહેલ હતા. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.